નમસ્કાર, કેમ છો બધા? તો તમામ મારા બીપીએસ પરિવારને જય સ્વામિનારાયણ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે વડોદરાની અંદર ને આ જગ્યા પર મહંત સ્વામી મહારાજ બાણુંમો જન્મ જયંતી મહોત્સવ ઉજવવા જઈ રહ્યો તે જગ્યા પર. ને આ બધું પાર્કિંગ તમે જોઈ શકો છો. આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હવે જઈ રહ્યા છે આપણે જન્મ જયંતિની અંદર, એટલે મહોત્સવની જગ્યા પર. તો વિડીયો સાથે બન્યા રહેજો, હું તમને પણ બતાવીશ. બાકી ગાડીનું પાર્કિંગ તમે જોઈ શકો, ફોર વ્હીલ, ટુ વ્હીલ, બસોનું બધું અલગ અલગ જગ્યાએ પર. આપણે ગાડી પાર્કિંગ કરી છે દસ નંબર પર. તો કંઈ નહીં, વિડીયો સાથે બન્યા રહેજો. તો ખાલી તમે ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોનું. મને આ છે વિશાળકાય પાર્કિંગ ને બધા ભાઈ ભક્તો છે તે આવી રહ્યા છે બાપાની જન્મજયંતિ મહોત્સવની અંદર. ને હવે આપણે જઈ રહ્યા છે મહોત્સવની જગ્યા પર. તો મિત્રો, આપણે ધીરે ધીરે ચાલતા ચાલતા જઈ રહ્યા સભા મંડપ પ્રવેશ બાજુ. તો કંઈ નહીં, બાકી ભાઈ ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ બાજુ આર આયસરને એવું પાર્કિંગ છે, સામે છે મંડપ સભા સ્થળ ને ભાઈ ભક્તો બહુ મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
પાંચ છ બાજુ જતો, પાંચ છ બાજુ.
આ બાજુ પેકેજનું વિતરણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ભાઈ ભક્તો બધા સેવામાં લાગી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ ભાઈ ભક્તોના બધાના હાથમાં કીટ આપી દીધી છે જમવા માટે. હવે ડાયરેક્ટ સભાની અંદર જવાનું એવું લાગે છે, કારણ કે જમવા માટે બધાને કીટ તમે આપી દીધી, તમે જોઈ શકો છો. બાકી ભીડ બહુ બધી છે ભાઈ ભક્તોની.
થાકી ગયો?
हुई यह सभा मंच की पार्श्वभूमि में विराजमान स्वर्णिम सूर्यमाला के उजास में अग्रसर होगी, क्योंकि आज हमारे जीवन में जो ऊर्जा, उल्लास और उल्लास की त्रिवेणी है, वह इस गुरु परंपरा के परिणाम के स्वरूप है।
ચાલ આપણે ત્યાં
स्वर्णिम सूर्य की तरह श्रीजी महाराज गुरु परंपरा ने हमारा गायन की त्रिवेणी से।
કો તું સાલને વગર
છે રે સાધુ અમીનો કૂપ છે રે, આ બાબો સહજાનંદનું સ્વરૂપ છે રે, આ બાબો સહજાનંદનું સ્વરૂપ છે રે જોગી. જોયા જોવાનું મહામય અબ્દુલ કલામજી એમની એ ખુરશીમાં બેઠા છે, મહારાજશ્રી એ પોતે નીચે પલાઠી વાળી બેસી ગયા. આ અહમ શૂન્યની વિનમ્રતા જુઓ તમે, એની તાકાત જુઓ. હજુ આપણે આપણા જીવનમાં આ બધું લાવવાનું બાકી છે, એટલે એની તરફ આપણે આગળ.